નમસ્કાર, આપ સૌનું હૃદયથી સ્વાગત છે આપની મનગમતી YouTube ચેનલમાં. દર વખતે કંઈક નવું, કંઈક અલગ, કંઈક યુનિક. હા સાહેબ, દરેક વ્યક્તિની અંદર કળા છુપાયેલી હોય છે, પણ જો એ કળા બાળપણમાં જ ખીલવા લાગે તો? આજે આપણે મળીશું 14 વર્ષના એવા ઓજસ્વી અને પરિશ્રમી બાળ કલાકારને કે જેમણે પોતાની ઉંમરમાં મોટા મોટા વડીલોને પણ આશ્ચર્યચકિત કરી દીધા છે. હા, તેમના તાલે સંગીતને એક નવો વળાંક, નવો આયામ આપ્યો છે. અને સાહેબ, જ્યારે આ આંગળી કયું કરે ને ત્યારે જોવાનું અને સાંભળવાનું મન થાય જ. તો આવો મળીએ એ યુવા પ્રતિભાને કે જેમણે નાની ઉંમરમાં ખૂબ મોટું કામ કર્યું છે. તો મળીએ ધરમભાઈને. નમસ્કાર ધરમભાઈ.
નમસ્કાર.
ધરમભાઈ, તમે તમારી ઉંમર કરતા ખૂબ મોટું કામ કર્યું છે અને નામ કર્યું છે. ઘણા બધા કાર્યક્રમોમાં તમને રૂબરૂ જોવા મળ્યા છે અને જોયા છે. તો અમારા દર્શક મિત્રોને પણ આજે એનો લાભ મળે એવી ઈચ્છા છે, તો થઈ જાય?
ચોક્કસ.
તો ચાલો મિત્રો, માણીએ.
આવી સુંદર મજાની શરૂઆત ગણપતિ વંદનાથી કરીએ.
એ કુંભનો ઘડુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જલસે નાય, સોમયો જલસે નાય. હાલો મારી સૈયરો, હાલો મારા સંતો, હાલો મારી બેનો, એવા ગણેશ વધાવાની જઈએ જઈએ રે જઈએ, ગણેશ વધાવાની જઈએ. કુંભ ઘડુલો ભરી લાવે મારો સાઈબો, કુંભનો ઘડુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જલસે નાય હો, સોમયો જલસે નાય. હાલો મારી સૈયરો, હાલો મારા સંતો, હાલો મારી બહેનો, એવા ગણેશ વધાવાની જઈએ જઈએ રે જઈએ, ગણેશ વધાવાની એ જઈએ.
વાહ તબલા ઉસ્તાદ ધરમભાઈ, વાહ, ખૂબ મજા પડાવી દીધી. દર્શક મિત્રો, મજા આવે છે ને? હા.
તો ધરમભાઈ, આ નાની ઉંમરે તમને આ સંગીતમાં જવાનું કેમ તમને રસ પડ્યો?
અહીંયા બહારથી બધે પ્રોગ્રામ ચાલે ચાલે ને ત્યાં હું ત્યાં જાઉં, બેસું અને સાંભળું. પછી મને ઇન્ટરેસ્ટ થયો કે મારે આમ આ કંઈક કરવું છે. પછી પપ્પાએ કીધું કે ક્લાસીસમાં જાજે. ક્લાસીસમાં જઈને એટલે મહેનત કરીને એટલે પૂગ્યું.
વાહ સાહેબ, આ કોઈ લક્ષ્ય ધરમભાઈનો હતો એ અત્યારે સાર્થક થાય છે. તો ધરમભાઈ ખૂબ આગળ વધો અને કોઈક નવો તાલ અને નવો ગીત અમને જોવા મળશે.
ચોક્કસ, ચાલો.
ચાલો માણીએ.
વાલાયા તો વાલપનું છે વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તું તાર તારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી. વાલા થોડો હરખ તો દેખાડ, હે બળેલા ને તું ના બાળ. વાલા થોડો હરખ તો દેખાડ, બળેલા ને તું ના બાળ, તારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી.
જય હો ધરમભાઈ, જય હો. વાહ વાહ ભાઈ વાહ. અને સાથે સાથે અશ્વિનભાઈની પણ મજા ખૂબ. તો ધરમભાઈ, તમને આ સંગીતના ક્ષેત્રમાં, આ તબલાના ક્ષેત્રમાં આગળ વધવા માટે તમને તમારા માતા પિતાએ, પરિવારે કેવું પ્રોત્સાહન પૂરું પાડ્યું છે?
પહેલાં મેં એક નિર્ણય કરી રાખ્યો હતો કે મારે તબલા શીખવા છે. પછી મેં એકવાર પપ્પાને કીધું, મેં કીધું મારે તબલા શીખવા છે. તો તેણે રાજી કરીને એને કીધું કે ક્લાસ કરજે. તો ક્લાસ કરેલા. પછી ક્લાસ કરીને પછી એને મેં મહેનત કરી. પછી મહેનત જ્યાં ક્લાસે કરું, પછી ત્યાં દરરોજ 1 કલાક 2 કલાક અહીંયા ઘરે કરું. પછી મહેનત કરી અને અત્યારે એટલે પહોંચ્યો છું. અને પ્રોગ્રામમાં જાઓ તો રાતે 2 વાગે, 1 વાગે, 12 વાગે, 5 વાગે સવારના, ત્યારે પપ્પા પાછા આવે મારી સાથે, પાછા રાતે મારી સાથે પાછા વહી આવે અને સવારે કામકાજ હોય તો પાછા કામ ઉપર જતા રહે.
વાહ ભાઈ સાહેબ, આ પરિવારમાંથી, ઘરમાંથી જ્યારે આવું પ્રોત્સાહન મળે છે ને ત્યારે આ કલા ખીલે છે, તો એ ખાસ નોંધ. તો ધરમભાઈ, અશ્વિનભાઈ, આપણે વધુ એક મજા લઈએ.
હે અજમલ ઘેર અવતારી રામો ભાંગે મનની ભીડ, રામો ભાંગે મનની ભીડ, જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર. અજમલ ઘેર અવતારી રામો ભાંગે મનની ભીડ, રામો ભાંગે મનની ભીડ, જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર. દ્વારિકામાં પીરજી તમે દર્શન દીધા, જય અજમલ ને દીર, ઓ રામ જય અજમલ ને દીર. દ્વારિકામાં પીરજી તમે દર્શન દીધા, જય અજમલ ને દીર, ઓ રામ જય અજમલ ને દીર. અરે વચન પાળવા પિતા પુત્ર થઈ, વચન પાળવા પિતા પુત્ર થઈ, ધર્યો મનુષ્ય શરીર, બાળ ધર્યું મનુષ્ય શરીર, જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર.
જય હો ઉસ્તાદ તબલસી ધરમભાઈ. ખૂબ સરસ ધરમભાઈ, મજા આવી ગઈ. તો ધરમભાઈ, આપ નવમા ધોરણમાં આવી ગયા છો, અભિનંદન. તો આ સંગીતની સાથે સાથે ભણવાનું પણ કેવું ચાલે છે એ જણાવો.
ભણવાનું પણ સારું ચાલે છે ને આખો દિવસ ભણવાનું, જેટલો સમય વધે તેટલો સમય તબલામાં કાઢું છું અને આખો દી ભણવાનું, લેસન ને એ બધું આવે તે લેસન કરી અને રમવા ઓછો જાઉં છું અને જેટલો સમય વધે તેટલો જ તબલામાં કાઢું છું અને રિયાઝ કરું છું.
સાહેબ, આવી રીતના કળા ખીલે છે. અને હા, આ ઉંમરે બાળકો મેદાનમાં, ઘરે ટીવીમાં, મોબાઈલમાં હોય છે, ત્યારે આ ધરમભાઈ આ એના શોખમાં, એની મજામાં આનંદ માણે છે, તે પણ ખૂબ સારી વાત કહેવાય. તો ધરમભાઈ, થઈ જાય એક ફરીવાર.
ચોક્કસ.
સે શક્તિ કેરો સાથ જટા પર રંગ વહે દિન રાત ડાક ડમરુના ડમડામાં. સે શક્તિ કેરો સાથ જટા પર રંગ વહે દિન રાત ડાક ડમરુના ડમકામાં. શંખના નાદ કરે છે શિવને ભજો શિવ દિન રાત, ભોળાને ભજો શિવ દિન રાત, શિવને ભજો શિવ દિન રાત. એ દાદાને તમે ભજો શિવ દિન રાત, ભોળાને તમે ભજો શિવ દિન રાત. કાર્તિક ગણેશ શિવના બાળ યુમિયા અર્ધાંગી નાથ દશાનંદ જપે શિવના જાપ. કાર્તિક ગણેશ શિવના બાળ યુમિયા અર્ધાંગી નાથ દશાનંદ જપે શિવના જાપ. જેવો પણ કરે છે ભેદભાવ, શિવને ભજો શિવ દિન રાત, શિવને ભજો શિવ દિન રાત, શિવને ભજો શિવ દિન રાત. એ દાદાને તમે ભજો શિવ દિન રાત, ભોળાને તમે ભજો શિવ દિન રાત.
વાહ ઉસ્તાદ વાહ. સાહેબ, મજા શું છે ખબર છે? આ ધરમભાઈના કાર્યક્રમોના જે પેમેન્ટ પૈસા આવે છે ને, તે તેના વાલી પિતા સતીશભાઈ અને તેનો પરિવાર પૈસા ઘરમાં નથી રાખતા, તે પરબની જગ્યાના સંતને ચરણોમાં અર્પણ કરી દે છે, દાન પુણ્ય કરી દે છે. સાહેબ, આ મજા છે. આવા ઘરે જ આવી કળા પાકે છે. જય હો.
તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડूंगी ના તેરા. ઓરે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાને આજની રાત. ઓલી આંબલીની પીપળી રે, એ ઓલી આંબલીની પીપળી જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે પણ યાદ. તેરી લાડકી મેં, તેરી લાડલી મેં છોડूंगी ના તેરા. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડી ને ઘણી ખમા. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડી ને ઘણી ખમા. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડી ને ઘણી ખમા.
સાહેબ, અંગ્રેજીના માર્ક્સ કરતા આ સંગીત અત્યારે વધારે વાયરલ અને વ્યૂમાં આવે છે. જોયું ને? કેમ કે સંગીતની કોઈ ભાષા નથી હોતી અને એ પણ જો આવી નાની ઉંમરમાં છલકે ને તો વધારે જોવાની મજા આવે છે. જય હો ભાઈ.
જય હો.
હિજ દેશ માટે કંઈક તો કરાય, બોલે એના બોલ વેચાય. દેશ માટે કંઈક તો કરાય, બોલે એના બોલ વેચાય.
વાહ ધરમભાઈ, અમારા દર્શક મિત્રોને મજા પડાવી દીધી. આભાર ધરમભાઈ, અને અશ્વિનભાઈ તમારો પણ આભાર.
Thank you.
તો વહાલા દર્શક મિત્રો, આપને પણ આ સંગીત સંધ્યા, હું તો સંધ્યા જ કહીશ કારણ કે સંધ્યામાં આનંદ વધારે હોય છે, આ સંગીત સંધ્યાનો આનંદ માણીને મજા આવી તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ. તો મળીએ, નમસ્કાર.
નમસ્કાર.